gujarat ફાર્માસિસ્ટ એસોસિયશનના સભ્યો gandhinagar પહોંચ્યા છે. food એન્ડ ડ્રગ વિભાગને ભ્રષ્ટાચાર મુક્ત કરવા સાથે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે. food એન્ડ ડ્રગ વિભાગના કમિશનર કોશિયાને તેમના હોદ્દા પરથી દૂર કરવા સહિતની દસ માંગણીઓ અને ફાર્માસિસ્ટના પડતર પ્રશ્નોનું તાત્કાલિક નિવારણ કરવાની માંગણીઓ સાથે ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિયશનના સભ્યો gandhinagar પહોંચ્યા છે. તો રાજ્યના ડ્રગ ઇન્સ્પેક્ટરોના ભ્રષ્ટાચારને કોશિયા પ્રોત્સાહન આપતા હોવાનો આક્ષેપ કર્યો છે. તો એબીસી છટકામાં પકડાયેલા બે ફાર્માસિસ્ટની સંપત્તિ જપ્ત કરવાની માંગણી કરવામાં આવી છે. જો ફાર્માસિસ્ટની માંગણી પૂરી નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી આપી છે.
અત્યારે સમગ્ર વિશ્વ pharmacist દિવસ મનાવી રહ્યું છે, પરંતુ gujarat માં food એન્ડ ડ્રગ વિભાગના કમિશનર હેમંત કોશિયાની ભ્રષ્ટાચારી નીતિઓ અને gujarat સરકારની ભેદભાવભરી નીતિઓના કારણે ફાર્માસિસ્ટોની હાલત ખૂબ જ ખરાબ છે. કમિશનર હેમંત કોશિયાના શાસનકાળમાં food એન્ડ ડ્રગ વિભાગમાં દરેક કચેરીઓમાં ભ્રષ્ટાચારી અધિકારીઓનો અડ્ડો બની ગઈ છે અને લેભાગુ લોકોને મેડિકલ સ્ટોરના લાયસન્સ આપવા માટે બેફામ લાંચ લેવાય છે અને આ લેભાગુ લોકો નશીલી દવાઓનું વેચાણ કરી રહ્યા છે, ગર્ભપાતની દવાઓનું વેચાણ કરી રહ્યા છે, ડિસ્કાઉન્ટના પાટિયા મારીને નકલી દવાઓનું વેચાણ કરી રહ્યા છે અને ગુજરાતની સાડા છ કરોડ જનતાનું આરોગ્ય જોખમમાં છે. ત્યારે હમણાં જ બે ડ્રગ ઇન્સ્પેક્ટરો એસીબીના છટકામાં લાંચ લેતા પકડાય, એમ છતાંય આ અધિકારીઓ સુધારવાનું નામ નથી લેતા. અત્યારે દિવાળીના સમયમાં કેમિસ્ટો પાસેથી દિવાળીના ઉઘરાણાની પણ food એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓએ શરૂઆત કરી દીધી છે. ત્યારે જનતાના આરોગ્યના હિત માટે, ફાર્માસિસ્ટોના ઉજ્જવળ ભવિષ્ય માટે food એન્ડ ડ્રગ વિભાગમાંથી ભ્રષ્ટાચાર ખતમ થવો જરૂરી છે અને ત્યારે જ શક્ય છે જ્યારે ભ્રષ્ટાચારનું મૂળ ગણાતા કમિશનર હેમંત કોશિયાને એમના પદેથી ઘર ભેગા કરવામાં આવે. ત્યારે અમારી દસ મુખ્ય માંગણીઓ છે, જેમાં કમિશનર હેમંત કોશિયાને એમના પદેથી હટાવી અને આઈએએસની નિમણૂક કરવાની, દરેક મેડિકલ સ્ટોરમાં જ્યાં ફાર્મસીની ગેરહાજરીમાં દવાનું વેચાણ થઈ રહ્યું છે, જે લગભગ અઢાર હજાર જેટલા છે, એમના લાયસન્સ તાત્કાલિક કેન્સલ કરવાની માંગ છે.